નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ ધ્રાંગધ્રા. હું જયસિંહભાઈ પઢિયાર. ગઈ તારીખ તેર બે પચીસના દિવસે ધ્રાંગધ્રાની શિખર સ્કૂલમાં સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા સ્વરક્ષણ તાલીમનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્કૂલના બસો જેટલા વિદ્યાર્થીઓએ વિદ્યાર્થિનીઓએ સ્વરક્ષણની તાલીમ માટે ભાગ લીધો હતો, જેનું ડેમોન્સ્ટ્રેશન કાર્યક્રમ કરવામાં આવેલ, જેમાં ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ એમ યુ મસીના માર્ગદર્શન હેઠળ P S I V M Vaghela, head constable Rajnibhai Patel, head constable Bharatsinh Padhiyar તથા અન્ય પોલીસ સ્ટાફ દ્વારા તાલીમ લેનાર વિદ્યાર્થિનીઓને પ્રમાણપત્રો આપીને પ્રોત્સાહિત કરવામાં આવેલ હતા. આ અંગેની તાલીમ ટ્રેનર રણજીતભાઈ ચૌહાણ, મેહુલભાઈ ચૌહાણ અને ચેતનભાઈ વાણિયા એ આપેલ હતી. Report Jaysinhbhai Padhiyar, C D News channel, Dhrangadhra. તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અત્યારે એ જે વિદ્યાર્થીનીઓને ટ્રેનિંગ આપેલ હતી તેનું ડેમોન્સ્ટ્રેશન ચાલી રહ્યું છે અને ધ્રાંગધ્રાના આ શિખર સ્કૂલની અંદર આ કાર્યક્રમ કરવામાં આવેલો હતો. તો દર્શક મિત્રો, આપ સીડી ન્યૂઝ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને કોઈ પણ નવી અપડેટ જલ્દીથી જલ્દી આપ સુધી મેળવવા માટે સીડી ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ખાસ કરીને મોટી સંખ્યામાં સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણા જિલ્લાના, આપણા તાલુકાના, આપણા શહેરના, આપણા ગામડાઓના દરેક નવા ન્યૂઝ અપડેટ આપના સુધી જલ્દીથી જલ્દી મળતા રહે. આભાર.